દિલ્હીમાં લાલકિલ્લા પાસે વિસ્ફોટ બાદ મહેસાણા પોલીસ એલર્ટ મોડમાં. દિલ્હીમાં લાલકિલ્લા પાસે કારમાં થયેલા વિસ્ફોટની ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં પણ પોલીસ તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. મહેસાણા શહેરના railway station, ST bus stand તેમજ શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Bomb squad, sniffer dogs team, LCB અને એસઓજી સહિતની વિશેષ ટીમો દ્વારા શંકાસ્પદ વાહનો અને સામાનની તપાસ સાથે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું. પોલીસ અધિકારીઓ નાગરિકોને અફવાઓ પર વિશ્વાસ ન રાખવા, શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવાની અપીલ કરવામાં આવી. MG live news, Chetan Patel, Mehsana.